નમસ્કાર મિત્રો, ગુજરાત યોગ બોર્ડ દ્વારા તારીખ 7 જાન્યુઆરીના રોજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મોરબીના રાજપર ગામે પ્રાથમિક શાળામાં આયોજન થયું હતું. ત્યાં બધા યોગ ટ્રેનરો તથા કોચ બધાએ ખૂબ જ સરસ ટ્રેનિંગનો લાભ લીધો હતો અને પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે નેચરોપથી તથા યોગાસન સ્પર્ધા વગેરેની સુંદર માહિતી આપવામાં આવી હતી. આ ટ્રેનિંગ કેમ્પમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠ અને મોરબીના રૂપલબેન શાહ દ્વારા યોગની પ્રેક્ટિકલ અને થિયરી માહિતી આપવામાં આવી હતી, જેનો બધા યોગ ટ્રેનરોએ લાભ લીધો હતો.
તો પૂરક, રેચક અને કુંભક એ જ મહર્ષિ પતંજલિએ પ્રાણાયામ કીધા છે. એ તમને નોલેજ હોવું જોઈએ. તમે એમ કહો કે આ પ્રાણાયામથી આ રોગ મટાડી દીધો, તો તમને ખબર હોવી જોઈએ એવું કયા ગ્રંથમાં કીધું છે. તમે એમ કહો કે આને આ પ્રાણાયામ કહેવાય, તો એ કોણે, ક્યાં ઋષિએ કીધું છે કે આને આ પ્રાણાયામ કહેવાય? એવું તમને નોલેજ હોવું જોઈએ. એટલે તમને જો પ્રાણાયામ વ્યવસ્થિત કરવું છે તો તમારું શરીર તમને સાથ દેતું હોય તો આસનોનો અભ્યાસ કરવો પડે. આસનોનો અભ્યાસ છે એ તમારે બ્રીધિંગ સાથે થવો જોઈએ. તમને ખબર હોવી જોઈએ કે આપણે ફોરવર્ડ બેન્ડિંગ કરીએ કે લેફ્ટ સાઈડ બેન્ડિંગ કરીએ ત્યારે આપણું બ્રીધિંગ કેવું હોય. એમ મંત્ર દ્વારા થાય છે. અને પ્રાર્થના અને મંત્ર માટે તમે સમૂહની અંદર જ્યારે યોગ અભ્યાસ કરો છો તો તમે સારી રીતે કરી શકો છો. પછી સાધના માટે એકલાને સાધના થાય, બાકી શીખવા અને શીખવવા માટે તમારે સાથે રહીને કરવું પડે. અને હું અહીંયા ફંક્શન કરીને 400 લોકોને ભેગા કરું અને તમને કહી દઉં કાલથી તમે અહીંયા ક્લાસ ચાલુ કરજો, એને ચાર લોકો થતા વાર ન લાગે. 2, 4, 8 દિવસ પછી ધીમે ધીમે લોકો ઓછા થઈ જાય. એટલે ખૂબ જ અગત્યનું છે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તમને નિઃશુલ્ક ટ્રેનિંગ આપે છે, જેનું તમારામાંથી ખ્યાલ હશે. જોશો બ્લેક બોર્ડ ઉપર ઘણું બધું લખેલું છે. એ લખેલું છે એની ઉપર મારે લખવું એટલે કેટલું અઘરું પડે. એક તો લખીશ તો તમને સમજાશે નહીં, બીજું મારે કામ કરવું પડશે એ સાફ કરવાનું. એ આખું જ્યારે સાફ થઈ જાય ત્યારે તમે સ્પષ્ટ રીતે જોઈ શકીએ કે તમે શું લખ્યું છે. એટલે તમારા અંદર 15 વર્ષથી, 20 વર્ષથી અમે આ રીતે યોગ કરીએ છીએ, આ રીતે યોગ કરીએ છીએ, એવું ક્લાસિકલ નથી. બુકમાં લખેલું છે. તમે સૂક્ષ્મ વ્યાયામ કરાવો છો, તમને ખબર છે આ સૂક્ષ્મ વ્યાયામ કોણે બનાવ્યા છે? તમને ખબર છે સૂક્ષ્મ વ્યાયામ કોણે લખ્યા છે? તમે પાદ ઉંગલી નમન ને આ કરો છો ને, બધા આમ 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 કરો છો ને, કયા ગ્રંથમાં લખેલા છે?
ધીરેન્દ્ર બ્રહ્મચારી, ધીરેન્દ્ર બ્રહ્મચારી નથી. આ જે કરો છે ધીરેન્દ્ર બ્રહ્મચારીના છે. આમાં બે ત્રણ ગ્રંથોમાંથી છે, એક ગ્રંથમાં તો નથી. એટલે તમે જ્યારે ત્યાં માઇનસ ડિગ્રીમાં જ્યારે વાતાવરણ હોય, જેમ અહીંયા ઠંડી પડતી હતી, જો એમને કાંઈ પણ કાર્ય કરવું હોય, યોગનું કાર્ય કરવું હોય, તો શરીરની અંદર જે બહાર દેખાય છે ને એ સ્થૂળ શરીર છે, અંદર છે ને સૂક્ષ્મ શરીર છે, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, પંચ પ્રાણ, મન, બુદ્ધિ, એ સુસ્ત થઈ જાય ઠંડીમાં, તમારે કોઈ ઇન્દ્રિય કામ ન કરે. ત્યારે આ સૂક્ષ્મ શરીરને એક્ટિવ કરવા માટે એમણે ગતિથી બતાવ્યા હતા. આપણે જે કરીએ છીએ ને એ ના અંદર આપણે યોગ અને નેચરોપેથીને પ્રમોટ કરીએ તો ખાલી આસન કરવાથી યોગના ક્લાસ ન કહેવાય, ખાલી પ્રાણાયામ કરવાથી યોગના ક્લાસ ન કહેવાય. તમારામાંથી કેટલા છે કે આહાર વિહાર વિશે કોઈ ભણાવે છે તમારા ક્લાસની અંદર?
હવે આપણા સરપંચ ભરતભાઈ મારવણી વધાવીશું પ્લીઝ. આપણી વચ્ચે એનડીડી તમે અહીંયા આવ્યા છો.
હોય ને ડોક્ટરની કઈ ખબર જ ન હોય, એને પેરાસિટામોલના ડ્રગની ખબર ન હોય. એટલે આપણને યોગ બોર્ડના ચેરમેને ગુજરાતને એવા મળ્યા શિશપાલજી. અને પછી તમારી જે આ ટીમ છે, રૂપલબેન છે કે ભાઈ અત્યારે વિજયભાઈ શેઠ આવ્યા છે અને આ મારા પારુલબેન ને આ હું તમને આ યોગનો ચમત્કાર છે. આ બે જે દેરાણી જેઠાણી મારી સાથે મારા બીજા નંબરના આંખો બને, નાક બને, કાન બને, હૃદય બને, ફેફસા બને, આટલું બધું બને એટલી તાકાત જો આ શરીરને હોય તો તમારા શરીરમાં 5 કે 10% કંઈ પણ વસ્તુ ખરાબ થઈ હોય તો એને રિપેર કરવાની તાકાત આ શરીરમાં હોય કે ન હોય? હોય ને? હે, આપણે ઓળખવાની છે એ તાકાતને. એ તાકાત શું છે? આપણે કંઈક રોંગ કરીએ છીએ ને એટલે શરીર બગડે છે. પાછા ફરીથી સાચી દિશામાં આવી જાય એટલે શરીર ઓટોમેટિક. આપણે તાવ જેવી વસ્તુ આવે છે ને, બીજે દિવસે પેરાસિટામોલ લેવાનું ચાલુ કરી દઈએ. પણ અમારા ગીતાબેન જૈન કરીને બેન છે, બહુ ઊંચા સાધક છે, એની સાથે હું યોગ શીખો છું. હવે એ બેનની એક થોડીક વાત કરું દઉં, તમને મજા આવે. માણસના જીવનમાં કેવો ટર્નિંગ પોઈન્ટ આવતો હોય જુઓ તમે. એ ગીતાબેન એક સ્વયં સ્વસ્થ બનો કરીને અભિયાન ચલાવે, એની દર વખતે અમે એક યોગ શિબિર રાખીએ. હવે એ બેનને 51 વર્ષે એક એવો ટર્નિંગ પોઈન્ટ એવો આવ્યો કે એ અને એના પતિ અને એનો દીકરો, આ ત્રણેય જણા એક વૃક્ષારોપણના કાર્યક્રમમાં જવાનું હતું, પણ ગીતાબેનને એક હોસ્પિટલનું કામ આવી ગયું એટલે એમના સંબંધીને મદદ કરવા માટે કાર્યક્રમમાં ન ગયા અને એ દીકરો અને પતિ બંને જણા ગયા અને વૃક્ષારોપણના કાર્યક્રમમાંથી પાછા આવતા હતા, બાય ચાન્સ એક એક્સિડન્ટ થઈ ગયો અને બંને જણાનું મૃત્યુ થઈ ગયું. ત્યારે બેનની ઉંમર 51 વર્ષની. જૈનોની અંદર તો 51 વર્ષે પણ લગ્ન કરવાનો વિચાર કરે.
બેને કીધું કે મારી સાથે જે બન્યું ને ભગવાનની ઈચ્છા હશે એ બન્યું હશે. બેન કેવલીય ધામમાંથી જે તે સમયે યોગની અંદર પીએચડી થયેલા, એટલે બેને નક્કી કર્યું કે મારે યોગ લોકોને શીખવાડવા છે. અને આજથી 30 વર્ષ પહેલા એને જર્ની ચાલુ કરી. સ્કૂટર ઉપર ગામડે જાય, લોકોને કહે મારા રહેવા જમવાની ખાલી વ્યવસ્થા કરજો, મારે પૈસાની આવશ્યકતા છે જ નહીં અને હું આ કરીશ. એ બેન 12 મહિનામાં આવી 25 શિબિરો કરે અને કરતા કરતા આખા ભારતમાં એને શિબિરો કરી અને સ્વયં સ્વસ્થ બહેનોનો એક આલેખ જગાવ્યો અને આટલું સુંદર મજાનું કામ કર્યું. આજે બેનના હજારોમાં સાધક છે, દીકરા જેવા સાધકો. બેનને રાત્રે જરૂર પડે ને અત્યારે મને ફોન કરીને એમ કહે કે મહેશભાઈ તમે અહીં આવતા રહો એટલે હું ગાડીનો સેલ્ફ મારી દઉં. એને એક દીકરો ગુમાવ્યો પણ એને 1000 દીકરા મેળવ્યા. ક્યારે મળ્યા? જ્યારે એને આપવાનું ચાલુ થયું. એટલે તમે આ યોગ શિબિરમાં જોડાણા છો, એવા એક પ્લેટફોર્મ ઉપર તમે આવ્યા છો. માત્ર તમે આપવાનું વિચારજો, બાકી બધું ભગવાન ઉપર છોડી દેજો. તમે 2 હાથવાળા છો, એ 1000 હાથવાળો છે. તમને કરોડ ક્યાંથી આપવાને, 5 કરોડ ક્યાંથી આપવાની એની તાકાત છે. હે, તમે ખાલી આ યુવાન દીકરીઓ છે, લગ્ન કરવાના બાકી હોય અને તમે સારા કામમાં જોડાણા 2 કે 3 વર્ષ, તમારા મનમાં એવું ભાવ હોય કે મારે સારું જ કરવું, ભગવાન તમને સારો એક પતિ આપી દે, સારો એક પતિ આપી દે તો ભગવાને આપ્યો કે તમે લાવ્યા? મને કયો તો. હે, ચોઈસ કરવાથી કંઈ મળતું નથી. મારી વાત સાંભળજો. અને તમને બીજું કહી દઉં કે કોઈના લેખમાં કંઈ લખેલું હોતું નથી. જો લેખમાં લખેલું એ પ્રમાણે હોય તમારું મૃત્યુ તો યોગ શું કરવા કરવા? મને એ તો કયો. આ બધી છે ને પાછળથી આપણા ધર્મશાસ્ત્રની અંદર ભેળસેળ કરવામાં આવેલી બાબત. તમે જે કરો છો ને એ જ તમે પામો છો. તમે જ્યારે જન્મો છો ને ત્યારે તમારા આગળના તમામ જન્મોના જેટલા પણ તમારો હિસાબ કિતાબ છે ને એ ભગવાન કરી અને તમને જન્મ આપી દે છે. પછી આખી ડાયરી લખવાનું તમારા હાથમાં છે. તો દરિયા કિનારે જઈને બેઠો તો મુસ્લિમ બાયો બુરખા પહેરીને સવારે છે ને તાંઝાનિયાના દરિયા કિનારા ઉપર ઝાંઝીબારમાં 60 થી 70 બહેનો યોગ કરી રહી હતી. મને તમે એ કહો કે હવે જગતમાં કોને જરૂર નથી. જે વિશ્વની અંદર એવી વિચારધારામાં જન્મેલા વ્યક્તિઓ કે યોગ કરવું નહીં અલ્લાહને મંજૂર નથી, એના 60 60 70 70 લોકો આફ્રિકાની અંદર એક પણ લોકોને યોગ આવડે નહીં, છતાં વિડીયોમાં ને હાથે જોઈને મેં એને પૂછ્યું, મેં કીધું where is your yoga teacher? તો કે નો યોગા ટીચર. તો કે તો કેવી રીતે? તો કે Indian guru, Indian guru. What guru? Baba Ramdev, Baba Ramdev. મેં કીધું તો કેવી રીતે? We start the video and after we are okay okay. એમ કરીને લોકો શીખે. બોલો, હવે તમે ટ્રેનર તરીકે અહીંયા જાઓ તો તમને કેટલું મળે? મને કહેવાનું મળે કે ન મળે? એ લોકોને જરૂર છે, એ લોકોને જરૂર છે. એટલે આ એવડું મોટું પ્લેટફોર્મ છે કે તમે જેટલી તાકાતથી કામ કરો ને એટલું મોટું થાય એવું છે. બસ ખાલી ભાવ એટલો જ રાખવાનો કે મારે લોકોને આ શીખવાડવું છે, મારા દેશને અને મારા વિશ્વને મારે રોગ રહિત કરવા છે, મારે લોકો આનંદમાં કેવી રીતે જીવે, મારી આજુબાજુનો માણસ કેવી રીતે આનંદમાં જીવે. હે, અરે આપણે આપણા છોકરાને જ આપણો માનીએ અને બીજી જગ્યાએ જઈએ ત્યારે કંઈક કાર્યક્રમ હોય એમાં કોઈના છોકરાને 99% આવ્યા ને આપણને તાલી પાડવાનું મન ન થાય ને તો આપણેથી મોટો કોઈ અસુર નથી.
હે, કેમ આપણને એવો ભાવ ન થાય કે આ મારો દીકરો છે? હે, આપણા જેવડી મારા દીકરી જેવડી દીકરી હોય તો કેમ મને ભાવ ન થાય, મારી દીકરી છે? અને તમે જો ક્યારે એવું કરવા માંગતા હોય કે હું કરું ને જગતના માણસો જોવે ને મને આમ હારતો રાખ. અને વાત થોડીક નેચરોપેથીની લઈ લઉં. મેં તમને કીધું કે ભગવાને છે ને તમારા બોડીની અંદર આ શરીરને કાયમી સારું રાખવા માટેની તાકાત છે ને આપેલી છે, પણ તમે એને ખીલવા દો. સૌથી પહેલા મારે નેચરોપેથીના ઘણા તમે એક વખત માર્ક કરજો. તમે બસમાં જઈ રહ્યા હોય, બરોબર? તમે બસમાં પ્રવાસ કરતા હોય અને એ પ્રવાસમાં તમે બેઠા હોય અને એ વખતે કોઈક 70 વર્ષના માજી આવે અને તમને એમ લાગે કે આ માજીની જગ્યા દેવી છે, 3 કલાકની જર્ની છે, તમે ફટ દઈને એને જગ્યા આપી દો અને તમે ઊભા રહી જાઓ અને પછી તમારે જે ગામમાં જવાનું એ તમે કામ કરજો. તમને થાકનો અહેસાસ થાય એવું તમને લાગે છે? ન થાય. ગમે અને પ્રકૃતિને ગમે એ કરવા માંડો ને એ જ નેચરોપેથી. હે, અને આટલું કરવા માંડજો, તમને જોજો રોગ પણ નહીં આવે. એ બીજું એક ઉદાહરણ આપું તમને. તમે જોજો, લગ્ન હોય ને તમારા ઘરે એટલે 15 દિવસથી તમે ખરીદી ચાલુ કરી હોય, લગ્નની ખરીદી ચાલુ ન વાળે ને તો કઈ નહીં, નો નાખતો હોય એ હારો માણસ. હે, કોઈના પ્રત્યે નેગેટિવ ભાવ રાખવો નહીં. જેટલી સંસ્થાઓ સારું કામ કરતી હોય ને બધાની ભાવ પ્રત્યે ભાવ ઉજળો જ રાખવો. એ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. બધા મૂર્તો ગોલ શું છે ઓલ્ટરનેટ આપણો? ઈશ્વર જેવી આ પૃથ્વી ચાહે છે ને એવી પૃથ્વી બનાવી એ આપણો ગોલ છે. અને તમે બધા એ ગોલની અંદર સામેલ થયા છો અને તમને જે પણ તમારા કોઓર્ડિનેટર ઉપરથી આખી જે ટીમ છે ને એને તમે જોઈન્ટ કર્યા છે ને તમે ભાગ્યશાળી છો.